કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રા ખાતે રહેતા વેપારીનું કાપોદ્રામાં આવેલ સરકારી અનાજના ગોડાઉન પાસેથી કારમાં અને બાઇક ઉપર આવેલા લોકોએ અપહરણ કર્યું હતું. કારમાં અપહરણ કર્યા બાદ બળજબરીથી રૂપિયા કઢાવવા માટે યુવાનનું અપહરણ કરી ઢીકમુક્કીનો માર મારી બાદમાં અબરામાં રસ્તા વચ્ચે છોડી દેવાયો હતો. વેપારીના અપહરણકારોએ જણાવ્યું હતું કે રાજકોટથી 10 કરોડ આવ્યા છે, જેમાંથી 1 કરોડ ખંડણી આપવી પડશે. કે વેપારીના અપહરણ કરી અપહરણકારોએ છોડી મૂકતા વેપારીએ તાત્કાલિક કાપોદ્રા પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે કાપોદ્રા પોલીસ મથકના પીઆઈ એમબી ઓસુરાની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને મોબાઈલ એસેસરીઝના વેપારીનું અપહરણ કરનાર અપહરણકારોમાંથી ત્રણ અપહરણ કરનાર કેવલ ભરત કાકડિયા, હાર્દિક મધુ ખુમાણ અને ખુશાલ રમેશ સાવલિયાને ઝડપી પાડ્યા હતા.
જાણવા એવું મળે છે, હકીકત પોતે એવી જાહેર કરે છે કે આજે બપોરે જ્યારે એ જમીને પરત દુકાને જતો હતો ત્યારે કોઈ અજાણ્યા માણસો તેનું અપહરણ કરી ધરાર બેસાડી મારી અને લઈ ગયેલા અને રસ્તામાં એવું જણાવતા હતા કે તમે 10 કરોડ રૂપિયા રાજકોટથી આવેલા છે, જેમાંથી 1 કરોડ રૂપિયા આપી દે. જેથી મેં ના પાડતા કે ભાઈ, મારી પાસે કોઈ એવો બુકીના પૈસા નથી કે હું કોઈ એવો પૈસાવાળો માણસ નથી, મારી પાસે જે છે એ 20,000 રૂપિયા છે, એનાથી વિશેષ મારી પાસે કાંઈ નથી. તેથી એ લોકોએ તેને મારી અને ત્યાં ઉતારી દીધેલો. બનાવની ગંભીરતા સમજતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં સાથે જોડાયેલી અને એવું હકીકત જાણવા મળેલ કે આ જે વ્યક્તિ છે આકાશ, એમનો એક મિત્ર છે ખુશાલ કરીને, એ ખુશાલને આની સાથે પૈસાની લેતી દેતી હશે અને પૈસાની લેતી દેતીમાં આ સમયસર પૈસા જે ભોગ બનનાર છે એ આપતો નહીં હોય, જેથી કરીને એમના એક મિત્ર જનકને એણે વાત કરેલી કે ભાઈ, આ મારો મિત્ર મને પૈસા નથી આપતો, તમે મને પૈસા કઢાવી દો અને વધારાના પૈસા જો મળે તો તમે રાખજો. જેથી જનકે તેના અલગ અલગ મિત્રોને બોલાવી અને આ એક ષડયંત્ર રચેલું કે ભાઈ, આનું અપહરણ કરી અને આને મારી કૂટી અને આની પાસેથી પૈસા કઢાવીએ. બનાવની ડિટેક્શન રાત્રે થયેલું, જેથી આરોપીના નામ પણ રાત્રે ખુલી ગયેલા, જેથી જુદી જુદી ટીમો બનાવી અને મહેનત કરી અને એમાંથી ત્રણ આરોપીઓને રાત્રે પકડી લીધેલ છે. એ આરોપી પૈકી જે મુખ્ય આરોપી છે ખુશાલ રમેશભાઈ સાવલિયા, કે જેણે આ આખું ષડયંત્ર રચેલું, એને પકડવામાં આવેલો છે. એક હાર્દિક મધુભાઈ ખુમાણ છે જેને પકડવામાં આવેલો છે, જે અપહરણ કરવામાં સામેલ હતો, અને એક કેવલ ભરતભાઈ કાકડિયા છે. આ ત્રણેય આરોપીને ગણતરીના કલાકોમાં જ પોલીસે પકડી લીધેલ.